અમારી ભારતની દીકરીઓ બહાર નીકળતી હોય તો તો પછી આવી ભગવતી મોગલ બેઠીને એને ખોટ કહેવાય ભલા માણા. પણ હે ભારતની હારી નારીઓ, આ જે 10 તિથિ ભયંકર હળગી રહ્યું છે, આ મારી વાત ફૂગવી જોવે કૃષ્ણ હતી, જે કળયુગનો કૃષ્ણ મોદી છે ને, ત્યાં સુધી આ ચારણનો અવાજ પુગાડજો. શું છે ભાઈ? 552 રજવાડો જો દઈ દેતો હોય એક વાત માથેથી, તો ઈ પરિવારની દીકરી રોડ માથે નીકળે? મારામાં કોઈ સીધી વાત નહીં આવે, કાંઈ વાંધો નહીં, હું ચારણસો જવાબ દેવાની મારામાં તાકાત છે. દીકરી બહાર નીકળે આપણી નો નીકળે. હે રાજપૂતો, ચારણો તમારા ભેળા છે એટલું નહીં, ચારણો તો અન્યાય થયો છે, અન્યાયની સામે પણ પગલા ભરવા વાળા ચારણો છે. અમે તમારા ભેળા છે બાપ, એવું નહીં 18 વરણમાં ભેળા છે. આ જગ્યાએ જો અમારા કોઈ ચારણનું અપમાન થયું હોય તો હું પણ બોલવા વાળો છું. આ જગ્યાએ કોઈ મુસલમાનનું થયું હોય તો હું બોલું. આ જગ્યાએ કોઈ મેઘવાળ હોય, દેવી પૂજક, વાલ્મી, કોઈ પણ સમાજનું અપમાન થયું તો હું ભેળો છું બોલવા વાળો. પણ એક રાજપૂતોનો હડાહડ અપમાન કરી નાખ્યું છે. મારી પાસે કોઈ કારણ નથી, હું રાજકારણને માનતો જ નથી ભાઈ. મારે કોઈનું કાંઈ લેવું પણ કંઈક તમને કોઈ હાથું કહેતું નથી. શું કામ તમે બહાર આવો છો? હે રાજપૂતાણીઓ, અવાજ છે મારો બેટા, તમારે બહાર નો નીકળવાનું. આ હળેલું રાજકારણ છે, આમાં નો નીકળાય. પુરુષ બહાર નીકળે. અને તમે એમ કહો છો અમે જોહર કરી, ખબરદાર, આમાં તો 18 વરણ જોડાણેલો છે. કારણ ક્ષત્રિયનું અપમાન થયું છે, એમાં 18 વરણ છે બાપુ, એમાં ચારણો છે, બધા વરણ જોડાણા છે, પટેલો જોડાણા છે. પણ મારી પાસે કોઈ કારણ નથી, કારણ કે હું વ્યાસપીઠ ઉપર અને આઈના સિંહાસન ઉપરથી બોલી રહ્યો છું. ઘણાને ફ્યુઝ ઉડી જાય તો મને કાંઈ વાંધો નથી બાપ, પણ જો મારી ભારતની દીકરીઓ બહાર નીકળતી હોય તો તો પછી આવી ભગવતી મોગલ બેઠીને એને ખોટ કહેવાય ભલા માણા. કે આ દીકરીઓ બહાર નીકળે. હે ભારતની ભવાનીઓ, ખબરદાર, તમે મરત્યું નહીં, દવા પીત્યું નહીં, તમે હળગત્યું નહીં. હે ભારતની આર્યું નારીઓ, એક બાપુનો અવાજ છે, ક્ષત્રિયાણી તમે આ ન કરશો.
આ ક્યારે કરવાનું હોય બેટા? તમારો પુરુષ રણ મેદાનમાં ગયો હોય, ભાઈ દીકરો રણ મેદાનમાં ગયો હોય અને કીધું હોય કે મારા જ્યારે હું વીરગતિને પામી લઉં તેથી મારું ખોળું માથું ખોળામાં લઈ અને તમે સતી થઈ જાયજો. આમાં નો થવાય, આમાં નો આ રાજકારણ, આમાં હું નથી પડતો. પણ આ ભારતની ક્ષત્રિયાણીઓ જે રાજસ્થાન હતી હળગવા માંડ્યું છે. હે ભારતની ભવાનીઓ, હે રાજપૂતો, અમે ચારણો તમારી ભેળા છે બાપ. બીજા તો નહીં કે, કારણ કે સીધી વાતમાં વાત કરશે. હું કોઈ પક્ષપાત નથી કરતો, કોઈ મારામાં વિરોધ નથી, પણ આઈનો પરિવાર છો, રાજપૂતાણીનો એટલું કહું, બહાર હું કામ નીકળો છો બેટા? હે ભવાનીઓ, તમારા ઘરમાં તમે બેહી જાઓ અને કુળદેવીની સામે ધૂપ દીવો કરો અને માના મંત્ર કરો, આપો આપ છે ને હોનારથ અટકી જાય છે. હું તમને ખાતરી કરીને આપું છું બાપ. દીકરીઓ આ કરો. તમે રોડમાં થાઓ હારી લાગો છો બેટા. દુઃખદ, મને પોતાને દુઃખ લાગે છે, પણ જો મેં તમે ચારણો તમને નહીં કહી, બીજું તમને કહેશે કોણ? અને હું આ કારણને માનતો નથી હો, પણ સમજી લેજો, મારે કોઈનું કાંઈ જોતું નથી, કારણ કે માં મોગલ બેઠી, તમે માગો, પણ હું ચારણ છો, સાચું કહેવા વાળો છું. રવા દેજો રાજપૂતાણી, તમે આ ડગલું જો તમે ભરો, મરવાનું, દવા પીવાનું, હળગવાનું, અને સ્વાહા જોહાર નથી કહેવાતો, અને હત્યા કહેવામાં આવે છે. હે રાજપૂતાણીઓ, એ પાપ લાગે તો આ ચારણને આપી દેજો, પણ રાજપૂતાણીઓ તમે આ ડગલા ન ભરશો, કારણ રાફડા ખાલી ન હોય બાપ. તમને ખબર છે રાજપૂતાણીઓ, આપ જાણો છો, એક ચારણની દીકરી રાજબાઈ ઈ પણ રાજપૂતની વારે ગઈ છે, લેલાદેની વારે. એને યાદ કરો, ઘરે બેહીન બહાર નીકળવાનું જરૂર નથી. પૃથ્વીરાજ રાઠોડે અંતરમાં પાઘડીનો શેડો નાખીને કીધું આવજે રાજલ ઉરાની. એક નહીં બે નહીં હો હાથ પાડ્યા અને માં નો ગઈ, નિરાશ થઈ ગયો. કેમ રાજપૂત નિરાશ થઈ ગયા? કે રાજપૂતાણી નિરાશ નો થાય શું? કે કા કે મેં માએ મને 3 હાથનું કીધું, હો હાથ પાડ્યા, પણ એનો વાંક નથી, વાંક મારો છે કે 9 વર્ષની ઉંમર એ દીકરી માથે મેં વિશ્વાસ મૂક્યો. પૃથ્વીરાજ એમ કે રાઠોડ, અને સાંભળો એ રાજપૂતાણીની તાકાત, હું આ બાયુને કહી રહ્યો છું, ક્ષત્રિયાણીઓને, કે દરબાર, હું દિલ્હીની બજારમાં પાલખીમાં નહીં બેહું અને હું નહીં આવું, કારણ હું કદાચ પાલખીમાં બેહીશ ને દરબાર, તમારી ઇજ્જત આબરૂ નહીં જવા દઉં. પાલખીમાં કદાચ બેહારશે મને તો મારા પેટમાં હું છે ને બે કટારિયું ધ્રબીને બેહીશ, પણ દિલ્હીની બજારમાં હું પગ ન દઉં. ના લેલાદેવ કે બહુ મોટી વાત છે. તઈ ઢગલો થઈ ગયો રાજપૂત કે રાજપૂતાણી વાત બધી સાચી છે, પણ હવે તમારું ને મારું જીવવાનું ઝેર થઈ ગયું. રાજપૂતાણી હવે તમે રસ્તો કાઢો, તમે આવી રોડ માથે ઊભી રહ્યો છો દીકરીઓ નહીં. હે ભારતની ક્ષત્રિયાણીઓ, તમારા ઘરમાં બેસી જાઓ ભગવતીની સામે, અને જો તમારું કામ થાય નહીં ને તો હું ચારણ ટળી જાઉં, પણ બાપ ભગવતીની સામે બેસી જાઓ. શું કામ રોડ ઉપર આવો છો? રાજપૂતાણી આ કરે? હા, તમારો પતિ યુદ્ધમાં કામ આવી ગયો હોય તો એનું માથું લઈને ખોળામાં તમે સતી થઈ જાઓ. જેમ રાટિયાસનું માથું ખોળામાં લઈ અને સુમલદેવ જેને કહેવાય કે સ્વર્ગે સીધાવ્યા હતા. હે ભારતની રાજપૂતાણીઓ, હું આ રાજકારણને માનતો નથી, પણ તમે દીકરીઓ બહાર આવો છો ને, આ વડવાળીને ગમતું નથી, પણ તમારા ઘરે તમે ભગવતીઓ સામે બેસી જાઓ, એ ભગવતી તમારો રસ્તો કરે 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 અને કરે, એટલો મને પોતાને વિશ્વાસ છે. બહાર ન નીકળો બાપ. આ તમે કોણ છો? અમે 18 વરણારે છે. આ તો રાજપૂત છે, કારણ કે રાજપૂત ને ચારણો એ તો મંડ છે, આયર મેર કાઠી એ તો અમારું મોહાળ છે. તમામ વરણ પણ મોગલને એક છે. પણ હે રાજપૂતાણીઓ, આ તમે કાર્ય કરશો નહીં હો. આ એક બાપુનો તમને અવાજ છે બાપ, આ ન કરશો રાજપૂતાણીઓ, આ ન કરાય, સમજો બાપ. કારણ એક વાત કરું, દરબારે ગુનો બે જણાએ કર્યો, આ હું એના માથે આલું છું. મોટો ગુનો કર્યો તો ને એને દરબારે જાતો કરી દીધો, આને જવા દ્યો. સામાન્ય માણસે ગુનો કર્યો એને જાતો કર્યો. એટલે પ્રધાને કીધું કે દરબાર, જે મોટો ગુનો કર્યો એને તમે હાવ નિર્દોષ કેમ જવા દીધો? કે હું રાજા છું, હું લાખોનો પાલનહાર છું. તો કે દરબાર, ગુનો તો બે હરખો જ કહેવાય, મોટો કે ગુનો નાનો? કે વાત સાચી, જેને નાનો ગુનો કર્યો તમે અહીંયા જાઓ અને મોટો કર્યો અહીંયા જાઓ. જેને મોટો ગુનો કર્યો તેને છોડી દીધો તો એ બીજે દીનું પાછું મંડ્યો ગોઠવવા, હવે પમદી આમ કરું, દરબારે મને નિર્દોષ છોડી મૂક્યો ને હવે મારે આમ કરું. અને જેને સામાન્ય ભૂલ કરી હતી એ પોતે ચિઠ્ઠી એ ભાષામાં લખીને મૂકી દીધી, દરબારે મને ઠપકો દીધો, હવે મારે આ જગતમાં જીવીને રહેવાય નહીં. એ માણસે પોતાનો જીવનો અંત લઈ આવી, ગળો ટૂંપો ખાઈને અંત લઈ આવ્યો કે દરબારે મને ઠપકો દીધો, હવે મારા જીવાય નહીં.
આ તમે બળવાની વાત કરો છો, ખબરદાર, આ વડવાળી તમને માફ નહીં કરે. આ બીજા નથી આવ્યા, પણ આ વડવાળી મોગલ બહાર આવીને તમને કહી રહી છે, દીકરીઓ આ કાર્ય તમે કરશો નહીં, તમને આ વડવાળી મોગલનો આદેશ છે, આદેશ. દીકરીઓ તમારે જો કરવું હોય તમારા ઘરે બેસો, કુળદેવીના દીવા કરો, એના જાપ કરો, મંત્રો કરો, તમારું કામ થઈ જાય છે, થઈ જાય છે, થઈ જાય છે. આ વડવાળીનો આદેશ છે બેટા. તો પછી આપણામાં રહ્યું શું? આપણામાં રાજપૂતા પણ રહ્યું હાલા રાખે. હંમેશા બાદ અધર ઉડવા વાળો છે. ઓલાન પાવેરાન કાગડા ઉડતા ઉડવા દ્યો, ઘણા ઉડે છે સમાજમાં, બાજ હંમેશા ઉપર જ હોય. એવી વિચારધારા રાખો બેટા, આવી નો રાખો. હે ભારતની આર્યુ નાર્યું, એક બાપુનો આદેશ છે, આ નો કરશો, કારણ કે અમે એના હાટે તો બોલી છે, તમારે આ નો કરાય. એક બાપુનો મોગલધામથી આદેશ છે, આ કાર્ય તમે કરશો ને દીકરીઓ, તો જિંદગીમાં છે ને ઇતિહાસની માલકો આપણે છે ને કલંક સિવાય બીજું નહીં હોય. અને એ પાપ લાગે મને આપજો દીકરીઓ. તમે કદાચ બહાર સભા ભરીને બેઠી હોય, તમે કદાચ કલેક્ટરે ગયું હોય તો ભલે ગયું, મને વાંધો નથી, પણ હે દીકરીઓ ભારતની ક્ષત્રિયાણીઓ, તમારા ઘરે બેહીન કુળદેવીને તમે યાદ કરો. અને જ્યાં જ્યાં ધર્મ ધ્રુજાણો છે ત્યાં ભગવતીઓ આવી છે બાપ, અને આવું જ પડે, આવે અને ગયું છે. આ બેઠી બાપુ, આ બેઠી જો જગદંબા અહીંયા ખીડોઈમાં હાવજ જોડ્યો, હાવજ નો જોડ્યો, કેટલી એની તાકાત હશે. ટીકા કરતા જે માં જન્મતા માના હાથ પગ સાંપલા, એનું નામ સાંપલ દીધું, કારણ કે માં મોગલે ખુદે એના દુખણા લીધા છે. આ માં ભગવતી આઈ સાપબાઈ ચોરાડની દીકરી, બહુ મજા આવે છે. તોય ઉજળા વાળી સભોલ બહુ ચબડિયન બેચ રામ, હે ચારણ કુળમાં દેવ સાપન કાંધ સાવજ કર ધરા. સુણી સાદ માત યાવડના અને રવિ રાજ પણ થંભે ગયા. હે અણમોલ હા હા માડી ઈ દિવસ ક્યાં જાતા રહ્યા. હાવજ ને જોડ્યો, કેટલી જગદંબાની તાકાત છે. તો આ રાજપૂતાણીઓ માને યાદ કરો ને, તમારે બહાર જવાની ક્યાંય જરૂર નથી દીકરીઓ. હું તો બધી દીકરીઓને કહું છું, પણ આ છેલ્લા 10 દિવસથી હળગી રહ્યું છે કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત. હું એને ઓલાવવાનું કામ કરું છું.
કારણ ઓલવવું અમારા ચારણોના લોહીમાં છે અને હળગાવાનું કામ કાગડા કરે. અમે ન કરી ચારણો, અમે બહુ ઓછા છે. સમજો, ચારણોએ જે જે તમને કીધું છે સત્ય જ કીધું છે. ચારણોએ કોઈનો પક્ષપાત નથી, કોઈ ચારણો ભેદભાવ નથી કર્યો. જાઓ મોણિયા, આજની તારીખમાં મેઘવાળ દોનો દંપતીને પહેલા નાળિયેર વધારો અને પછી નાગબાઈને વધારો. બાપ જાવ, ઈ અમે ચારણો છે. હે આય કામબાઈ, જોવો એક પછી એક અમારા ચારણોનો ઇતિહાસ. માં તો 18 વર્ણની છે, પણ હું ખાસ કરીને આ ક્ષત્રિયાણીને કહું છું કે બેટા, જુહાર કરશો નહીં, મરવાનું નામ લેશો નહીં, બહાર નીકળતા નહીં, ઘરમાં બેહીને માને પ્રાર્થના કરો ને, તાર ટપાલ નહીં પૂગે, પણ તમારી પ્રાર્થના છે ને મોગલે પૂગી જાય છે. અને મોગલ તમારો રસ્તો ન થાય તો તો પછી વડવાળી વડવાળી નો કહેવાય બાપ. પણ દીકરીઓ વિશ્વાસ રાખો, બહાર નીકળો નહીં બેટા, મારે કોઈનું કાંઈ લેવું નથી. સમજ્યા? એમ બધાની જરૂર છે ને. સતી તોરલને કીધું તું. મને 2 મિનિટ લેવા દેજો મોરારદાનભાઈ. બાપ સાંભળો છો, બહુ મજા આવે છે. હું તો કાયમ બોલું છું, અભણ છું. તોરલ જેવી તોરલે જો એક રાજપૂતને ધર્મના કેડે લઈ લીધો તો રાજપૂતાણીની તાકાત કેટલી હશે મામા? નાવડું આલોક ડોલોક થયું. તમે વિચાર કરો, વાવાઝોડું તોફાન છે ને મોરારદાનભાઈ, મધદરિયા હોય, ખાડીમાં ન હોય, આપણે ચારણો છે એટલું જ સમજીને. એવું નથી, પણ એ જેસલ જાડેજો બહુ મોટી વાત છે. ની આવ્યા, વાણમાં બેઠા, વાણ માંડ્યું હુલક ડોલક થવા. એક જ તોરલ એવી હતી કે જેને સુરતા લાગી ગઈ હતી. અને જેસલ જેવો જેસલ, જેને કહેવાય ઢગલો થઈ ગયો કે ઓહો, આ દેવીમાં આટલી તાકાત. તે કીધું આ બધા કોઈ માતાજીને યાદ કરે, પીરને યાદ કરે, તમે હાવ એમને એમ. એ કે જાડેજા, અમારે આ કાંઠે મોત ને તો હામા કાંઠે મુક્તિ જોય અમારે.